સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. તમારો પ્રશ્ન શ્રાવકના, સાધક મુમુક્ષુના છ આવશ્યક અંગે છે. છ આવશ્યક સાધકને અવશ્ય કરવા યોગ્ય હોય તે આવશ્યકની હાનિ નહીં કરવાની ભાવના તે આવશ્યક અપરિહાણી ભાવના છે. અવશ્ય ઇન્દ્રિયને વશ વર્તવું નહીં તે, મનને વશ થવું નહીં તે, ઇન્દ્રિયોને મનને જીતનાર ખરા ભાવમુનિ છે, તેમની ક્રિયા તે આવશ્યક કહેવાય છે. આવશ્યકના છ પ્રકાર છે. સામાયિક આવશ્યક, સ્તવન આવશ્યક, વંદના આવશ્યક, પ્રતિક્રમણ આવશ્યક, પ્રત્યાખ્યાન આવશ્યક અને કાયોત્સર્ગ આવશ્યક. આ છ આવશ્યક પરમાગમમાં છ છ પ્રકારે કયા છે. નામ, સ્થાપના, દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ એ છ ભેદે દરેક આવશ્યક જાણવા યોગ્ય છે. સંકલ્પ વિકલ્પ રહિત શુદ્ધ આત્માના ગુણોમાં જે પોતાનું મન સ્થિર રાખી શકે નહીં તે તપસ્વી તે સમયે છ આવશ્યક ક્રિયાને અંગીકાર કરે અને પોષે. અશુભ કરવાના આશ્રવને આ સાધક રોકે, ટાળે અને એ રીતે મોક્ષ માર્ગની મુસાફરી આગળ ધપ્યા કરે. પહેલું સામાયિક આવશ્યક. સુંદર અસુંદર વસ્તુમાં રતિ અરતિ ન થવી તે, શુભ અશુભ કર્મના ઉદયમાં રાગ દ્વેષ ન કરવો તે, આહાર વગેરેના લાભ અલાભમાં સમભાવ રાખવો તે આ સંયમી સર્વસંગ પરિત્યાગી માટે. સ્તુતિમાં નિંદામાં, આદર અનાદરમાં, પથ્થર કે રત્નમાં, શત્રુ મિત્રમાં, સુખ દુઃખમાં, સ્મશાન કે મહેલમાં અને જીવન મરણમાં રાગદ્વેષ રહિત પરિણામ રાખવા તે સમભાવ છે. સમભાવ ધારણ કરનાર બાહ્ય પુદ્ગલોને, સંયોગોને અચેતન અને પોતાનાથી ભિન્ન જાણે છે. બાહ્ય નિમિત્તોને આ સાધક આત્મસ્વભાવમાં હાનિવૃદ્ધિ કરનાર માનતા નથી અને તેમ હોવાથી રાગદ્વેષ ઉદ્ભવે નહીં. સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. શ્રી વાસુપૂજ્ય સ્વામીનું સ્તવન, આનંદજી મહારાજ કૃત. પોતાને શુદ્ધ જ્ઞાતા દ્રષ્ટારૂપ અનુભવતા સમભાવ હોય છે અને તે જ સામાયિક છે. સામાયિકનું આ ખરું રૂપ એ ગૃહસ્થ પણ કરી શકે છે. સામાયિકના છ પ્રકાર. શુભ અશુભ નામ સાંભળી રાગદ્વેષ ન થાય તે નામ સામાયિક. કોઈ સ્થાપના પ્રમાણ સુંદર હોય, કોઈ અસુંદર હોય તો પણ તે પ્રત્યે રાગદ્વેષ ન કરવો તે સ્થાપના સામાયિક. સોનું, રૂપું, રત્ન, મોતી કે માટી, ભસ્મ, ધૂળ, કાંટા વગેરે દ્રવ્યો જોઈને રાગદ્વેષ ન થાય અને સમભાવ રાખવો તે દ્રવ્ય સામાયિક. મહેલ, બાગ આદિ સારા અને સ્મશાન આદિ નરસા સ્થાનમાં રાગદ્વેષ ન કરવો તે ક્ષેત્ર સામાયિક.
ગ્રીષ્મ ઋતુ, વર્ષા ઋતુ કે શરદ ઋતુ, શિયાળો, ઉનાળો કે ચોમાસું, રાત કે દિવસ, અજવાળિયું કે અંધારિયું એટલે કે કૃષ્ણ પક્ષ કે શુક્લ પક્ષ વગેરે કાળ પ્રત્યે રાગદ્વેષ ન કરવો તે કાળ સામાયિક છે. અને કોઈ જીવને દુઃખ ન હો, સર્વથા સૌ સુખી થાઓ, ક્ષમતા સૌ સમાચરો, આ ભાવ સામાયિક છે. બીજું, જિનેન્દ્ર ભગવાનનું અનેક નામો વડે સ્તવન કરવું તે સ્તવન આવશ્યક છે. હરિ તારા નામ છે હજાર, કે નામે સ્તવું તને. જીન ભગવંતે પાંચેય ઇન્દ્રિયોને મન જીત્યા તેથી જીન. કેવળ જ્ઞાનરૂપ ચક્ષુ વડે ત્રિકાળવર્તી જ્ઞાન તેથી ત્રિલોચન છે. ઘાત્ય કર્મરૂપી વેરીને નાશ કર્યા, આ કર્મરૂપી દુશ્મન અરીને હણ્યા અરિહંત. આઠમાંથી ચાર જીત્યા, ચાર અરી કે ચાર દુશ્મન હવે નથી. અર્ધન અરી ઈશ્વર એટલે અર્ધ નારીશ્વર. શિવપદ એટલે નિર્વાણ પદમાં વસે છે માટે શિવ. પાપરૂપ શત્રુનો સંહાર કર્યો, પાપ હર્યા તેથી હર હરિ. શમ એટલે શુભના સુખના કરનાર, શુભમ કરોતિ ઇતિ શંકર. વૃષ એટલે ધર્મ, તેનાથી દીપો છો એટલે વૃષભ, વૃષમોર. જ્ઞાન અપેક્ષાએ લોક અલોકમાં વ્યાપી રહ્યા છે તેથી વિષ્ણુ. આ પ્રમાણે અનેક નામો વડે સ્તવન ઇન્દ્ર જેવા દેવો પણ કરે છે. શિવશંકર જગદીશ્વરુ, ચિદાનંદ ભગવાન લલના, જીન અરિહા તીર્થંકરુ, જ્યોતિ સ્વરૂપ અસમાન લલના. અલખ નિરંજન વચ્છલુ, પરમ પુરુષ પરમાત્મા, પરમેશ્વર પ્રધાન લલના. પરમ પદાર્થ પરમેષ્ટિ, પરમદેવ પરમાણ લલના. વિધિ વિરંચી વિશ્વંભરુ, ઋષિકેશ જગન્નાથ લલના, અઘર અગ મોચન ધણી, મુક્તિ પરમપદ સાથ લલના. એમ અનેક અભિધા ધરે, અનુભવ ગમ્ય વિચાર લલના, જે જાણે તેને કરે, આનંદઘન અવતાર લલના. ગુણ અપેક્ષાએ જિનેશ્વરના નામ અનંત છે. આ ભાવોમાં ગુણ ચિંતન વડે તીર્થંકરનું સ્તવન કરવું તે સ્તવન આવશ્યક છે. આનંદજી મહારાજનું શ્રી સુપાર્શ્વજીન વંદીએ સ્તવન. આ બીજા આવશ્યક સ્તવનના છ પ્રકાર છે. તીર્થંકરોના નામ વડે સ્તવન કરવું તે નામ સ્તવન. કૃત્રિમ કે અકૃત્રિમ તીર્થંકર અરિહંતોના પ્રતિબિંબનું સ્તવન તે સ્થાપના સ્તવન. સમોવસરણના પ્રાતિહાર્ય આદિનું સ્તવન કરવું તે દ્રવ્ય સ્તવન. કૈલાસ, સમેત શિખર, ગિરનાર કે પાવાપુરી, ચંપાપુરી આદિ નિર્વાણ ક્ષેત્રોનું તથા સમોવસરણમાં 12 પરિષદના ક્ષેત્રોનું સ્તવન તે ક્ષેત્ર સ્તવન. આપણે માટે ઈડર, રાજકોટ વગેરે. ગર્ભ, જન્મ, તપ, જ્ઞાન અને નિર્વાણ કલ્યાણના કાળનું સ્તવન તે કાળ સ્તવન છે. કેવળ જ્ઞાન આદિ અનંત ચતુષ્ટય ભાવનું સ્તવન તે ભાવ સ્તવન છે. ત્રીજું આવશ્યક વંદન આવશ્યક.
24 તીર્થંકરોમાંથી એક તીર્થંકર અથવા અરહત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય અને સર્વ સાધુમાંથી એકને મુખ્ય કરીને સ્તુતિ કરવી તે વંદના આવશ્યક છે. વંદનાના 6 પ્રકાર છે. તીર્થંકર, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ એમાંથી એકના નામનો ઉચ્ચાર કરવો તે નામ વંદના. અરિહંત, સિદ્ધ, આચાર્ય આદિમાંના એકના પ્રતિબિંબની વંદના કરવી તે સ્થાપના વંદના. શરીરની વંદના તે દ્રવ્ય વંદના. અને અરિહંત, સિદ્ધ કે આચાર્ય આદિ વડે રોકાયેલું ક્ષેત્ર તેની વંદના કરવી તે ક્ષેત્ર વંદના. આ પંચ પરમેષ્ઠીમાંથી કોઈ એકના કાળની વંદના કરવી તે કાળ વંદના. અને એક તીર્થંકર, એક સિદ્ધ, એક આચાર્ય, ઉપાધ્યાય કે સાધુના આત્મગુણોની વંદના કરવી તે ભાવ વંદના છે. ચોથું પ્રતિક્રમણ આવશ્યક. આખા દિવસમાં પ્રમાદને વશ થઈને, કષાયને વશ થઈને, અનુપયોગી થઈને, વિષયોમાં રાગી દ્વેષી થઈને, એકેન્દ્રિય વગેરે જીવોની ઘાત કરીને, અભક્ષ ખાનપાન કરીને, કડવા કઠોર મિથ્યા વચનો બોલીને, બીજાની નિંદા કરીને, સ્ત્રીકથા, ભોજન કથા, દેશકથા, રાજકથા કરીને, અદત્ત ધન ગ્રહણ કરીને, પરધનની લાલસા કરીને, પર સ્ત્રી પ્રત્યે રાગ કરીને, ધન પરિગ્રહમાં લાલસા રાખીને વગેરે અસંખ્ય ગુનાઓ સેવીને પાપો કર્યા. હવે હે ભગવાન, હું બહુ ભૂલી ગયો, હું તો દોષ અનંતનું ભાજન છું, કરુણાલ, મને માફ કરો અને મારા એ બધા ગુનાઓ હવે મિથ્યા થાવો. હે ભગવાન, આપની કૃપાથી મારા પાપરૂપ પરિણામ હવે ન હો. એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય. તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એમ ભાવના ભાવી આત્મશુદ્ધિ માટે કાયોત્સર્ગ કરી સ્મરણ મંત્રનો જાપ કરવો. આખા દિવસની પ્રવૃત્તિને સંધ્યાકાળે ચિંતવી પાપ પરિણામોને નિંદવા તે દેવસી પ્રતિક્રમણ છે. રાત્રિ સંબંધી પાપ દૂર કરવા સવારે પ્રતિક્રમણ કરવું તે રાત્રિ પ્રતિક્રમણ છે. માર્ગે ચાલતા દોષ લાગ્યા તેની શુદ્ધિ માટે જે પ્રતિક્રમણ તે ઈર્યાપથિક પ્રતિક્રમણ. એક પખવાડિયાના દોષ દૂર કરવા માટે પાક્ષિક, 4 મહિનાના દોષ દૂર કરવા માટે ચાતુર્માસિક, એક વર્ષના દોષો દૂર કરવા માટે સાંવત્સરિક પ્રતિક્રમણ છે. ભવભવથી ભ્રમણ કરતા પૂર્વકાળમાં થયેલા દોષો દૂર કરવા માટે છેલ્લે સંથારાની શરૂઆતમાં પ્રતિક્રમણ કરાય છે તે ઉત્તમાર્થ પ્રતિક્રમણ કહે છે. આ પ્રકારે સાતે પ્રતિક્રમણ છે. આગળ કરેલા પાપોનું પશ્ચાતાપ કરું છું. આમાં અનંતકાળનું પ્રતિક્રમણ આવી ગયું. પંચમ કાળમાં તો પ્રતિક્રમણને પરમાગમમાં ધર્મ કયો છે. પ્રતિક્રમણના 6 પ્રકાર. નામ બોલવામાં કૃત, કારિત કે અનુમોદનરૂપ મન વચન કાયાથી થયેલા દોષ દૂર કરવા, અયોગ્ય નામ બોલાયો હોય તેનું પ્રતિક્રમણ કરવું તે નામ પ્રતિક્રમણ. કોઈ શુભ અશુભ સ્થાપનાના નિમિત્તે મન વચન કાયાથી થયેલા દોષ નિવર્તવા તે અંગે પ્રતિક્રમણ કરવું તે સ્થાપના પ્રતિક્રમણ.
દ્રવ્ય એટલે આહાર, પુસ્તક, દવા આદિના નિમિત્તે મનવચન કાયાથી થયેલા દોષો દૂર કરવા તે દ્રવ્ય પ્રતિક્રમણ. ક્ષેત્રમાં જવા રહેવા વગેરેના નિમિત્તે થયેલા શુભ અશુભ પરિણામથી થયેલા દોષો દૂર કરવા તે ક્ષેત્ર પ્રતિક્રમણ. દિવસ, રાત, ઋતુ, શિયાળો, ઉનાળો કે ચોમાસું એ નિમિત્તોથી ઉપજેલા અતિચારો દૂર કરવા પ્રતિક્રમણ કરવું તે કાળ પ્રતિક્રમણ. અને રાગ દ્વેષથી ઉપજેલા દોષો દૂર કરવા એટલે વિભાવમાં રાચીને દોષો કર્યા તેનું પ્રતિક્રમણ કરવું તે ભાવ પ્રતિક્રમણ છે. પાંચમું પ્રત્યાખ્યાન આવશ્યક. આગામી કાળમાં આવવાના આશ્રવને રોકવા માટે પાપોનો ત્યાગ કરવા દ્રઢ નિશ્ચય થવું અને ભવિષ્યમાં આ પ્રકારનું પાપ મનવચન અને કાયાથી નહીં કરવું તે પ્રત્યાખ્યાન નામનું આવશ્યક છે. પ્રત્યાખ્યાનના 6 પ્રકાર છે. અયોગ્ય પાપનું કારણ એ નામ બોલવાનો ત્યાગ કરવો તે નામ પ્રત્યાખ્યાન. અયોગ્ય મિથ્યાત્વ પ્રવર્તાવનારી સ્થાપના કરવાનો ત્યાગ તે સ્થાપના પ્રત્યાખ્યાન. પાપબંધનું કારણ સદોષ દ્રવ્યોનો કે તપ સંયમના હેતુથી નિર્દોષ દ્રવ્યોનો પણ મન વચન કાયાથી ત્યાગ કરવો તે દ્રવ્ય પ્રત્યાખ્યાન. અસંયમના કારણરૂપ ક્ષેત્રનો ત્યાગ તે ક્ષેત્ર પ્રત્યાખ્યાન અને અસંયમના કારણભૂત કાળનો ત્યાગ તે કાળ પ્રત્યાખ્યાન છે. મિથ્યાત્વ, અસંયમનો ત્યાગ કે કષાયનો ત્યાગ આવા વિભાવનો ત્યાગ તે ભાવ પ્રત્યાખ્યાન થયો. ભૂતકાળ કી ક્ષમા સફળ જે હોય ભવિષ્ય કી પ્રતિજ્ઞા. કાયોત્સર્ગ આવશ્યક. બંને પગની વચ્ચે 4 આંગળ અંતર રાખી બરાબર સ્થિર ઊભા રહેવું. બંને હાથ લબડતા રાખી દેહ ઉપરની મમતા છોડી નાકની અણી ઉપર દ્રષ્ટિ રાખી દેહથી ભિન્ન શુદ્ધ આત્માની ભાવના ભાવવી તે કાયોત્સર્ગ કહેવાય છે. કાયોત્સર્ગ, કાયા છોડી દીધી. દેહોત્સર્ગમાં દેહ છૂટ્યો તે મરણ, દ્રવ્ય મરણ, અને કાયોત્સર્ગમાં દેહ ભાવ છોડ્યો તે. પદ્માસને બેસીને પણ આ આરાધના કરી શકાય કે ઊભા ઊભા ખડગાસનમાં પણ કરાય. આ કાયોત્સર્ગના 6 પ્રકાર શાસ્ત્રમાં વર્ણવ્યા છે, જેમ કે નામ, સ્થાપના, દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ. પાપના કારણે એવા કઠોર અયોગ્ય નામથી લાગેલા દોષ દૂર કરવા કાયોત્સર્ગ કરવો તે નામ કાયોત્સર્ગ. પાપરૂપ સ્થાપનાથી લાગેલા અતિચાર દૂર કરવા કાયોત્સર્ગ કરવો તે સ્થાપના કાયોત્સર્ગ. દોષવાળા દ્રવ્યો સેવવાથી તથા સદોષ ક્ષેત્રકાળના સેવનથી ઉપજેલા દોષ દૂર કરવા અને કાયોત્સર્ગ કરવો તે દ્રવ્ય ક્ષેત્ર કાળ કાયોત્સર્ગ. અને મિથ્યાત્વ, અસંયમ આદિ ભાવો વડે આ વિભાવથી થયેલા દોષ દૂર કરવા કાયોત્સર્ગ કરવો તે ભાવ કાયોત્સર્ગ જાણવો. ગુરુહસ્તના બીજા પણ ઘણા આવશ્યકો છે. નિર્ગ્રંથ આત્મજ્ઞાની ગુરુની સેવા, સત્શાસ્ત્રનો નિત્ય સ્વાધ્યાય કરવો, ઇન્દ્રિયોને વિષયોમાં દોડતે રોકવી, છકાય જીવોની દયા પાળવી, શક્તિ પ્રમાણે નિત્ય તપ કરવું અને શક્તિ પ્રમાણે સુપાત્ર દાન, જ્ઞાન પ્રભાવનામાં દાન દેવું તે આ બધા આવશ્યક ગણાય છે. આવશ્યક અપરિહાણી ભાવના, આ આવશ્યકની હાનિ ન કરવી તે આવશ્યક અપરિહાણી ભાવના છે. આ ભાવના 16 કારણ ભાવનામાંની એક 14મી ભાવના છે.
સમ્યક દ્રષ્ટિ જીવો જ્યારે ઉપયોગની એકાગ્રતારૂપ ધ્યાન એટલે આત્મ સ્વરૂપમાં સ્થિરતા નથી કરી શકતા, ત્યારે આવી ભાવનાઓના ચિંતનમાં ચિત્તને પ્રવર્તાવે. અનિત્યાદિ 12 ભાવનાઓ ઉપરાંત 16 કારણ ભાવનાઓ પણ ધર્માત્મા જીવે ભાવવા યોગ્ય છે. 16 કારણ ભાવનાઓનું ફળ તીર્થંકરપણું છે. તે ભાવના ભાવતા તીર્થંકર પ્રકૃતિનો બંધ પડે છે. આ ભાવનાઓ પાપનો ક્ષય કરનારી, ભાવમલિનતાનો નાશ કરનારી અને સાંભળતા તેમજ ભણતા સંસારના બંધને છેદનારી છે. આ ભાવના નિત્ય ભાવવા યોગ્ય છે. આ 16 ભાવના ભણવાથી મહાપુણ્ય ઉપાર્જન થાય છે. શુદ્ધને અર્થે શુભ પણ અનુમોદનીય છે. ભાવોની વિશુદ્ધતા માટે અને અશુભ ભાવોના વિનાશ કરવા માટે આ બળવાન સાધન છે. 6 પ્રકારના આવશ્યક ગૃહસ્થે નિત્ય નિયમ તરીકે કરવા યોગ્ય છે. આ 6 આવશ્યક પરમ ધર્મરૂપ છે. સવારના નિત્યક્રમમાં રોજ સવારે જે આવશ્યક કર્મ કરાય છે તે આ આવશ્યક કર્મનો સરળ ભાષામાં સાર છે. તે જ પ્રમાણે વિનયપૂર્વક પરમગુરુના ચિત્રપટને નમસ્કાર કરી ભક્તિના 20 દોહરા, યમ નિયમ અને ક્ષમાપનાનો પાઠ કરતા અને સાથે વિચારપૂર્વક સ્મરણ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુની 3 કે 5 માળા કરે અને છેલ્લે પ્રણિપાત સ્તુતિ ભાવપૂર્વક કરે અને સમય હોય તો શ્રીમદ રાજચંદ્ર વચનામૃત વાંચે કે વાંચી બીજાને સંભળાવે તો આમાં સૂક્ષ્મતાએ 6 આવશ્યક આવી જાય છે. આ 6 આવશ્યકો સાથે જો જીવ અભક્ષનો ત્યાગ, રાત્રિ ભોજનનો ત્યાગ વગેરે કડકાઈથી પાળે તો પ્રભુજી કહેતા તેનું તત્કાળ ફળ મળે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.